આજવા રોડ ચાચા નહેરુ નગરના મકાનમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક મહિલાને શોધી કાઢતી વડોદરા શહેર P C B in charge police commissioner Shri Leena Patil સાહેબ નાઓએ વડોદરા શહેરમાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહિબિશન જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય છે. સૂચનાને આધારે police inspector Shri C B Tandel P C B નાઓએ તાબાના માણસોને પ્રોહિબિશન જુગાર અંગે બાતમી મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન પૂરું પાડીને આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ, જે આધારે પીસીબીના એએસઆઈ હેમંત તુકારામ તથા હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ બનાભાઈ નાઓએ બાતમી હકીકત મળેલ કે આજવા રોડ ચાચા નહેરુ નગરના મકાન નંબર સાતસો સોળમાં રહેતી દીપિકા ઉર્ફે પલ્લવી મયુરભાઈ ખાવરિયા નામની મહિલાએ પોતાના ઘરમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખેલ છે અને હાલમાં છૂટક વેચાણ કરી રહેલ છે. જે હકીકતને આધારે માહિતીવાળા મકાનમાં રેડ કરતા ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક મહિલાને શોધી કાઢી બાપોદ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ અને સરનામું: દીપિકા ઉર્ફે પલ્લવી, વાઇફ ઓફ મયુરભાઈ લક્ષ્મણભાઈ ખાવરિયા, રહેઠાણ ચાચા નહેરુનગર, આજવા રોડ, વડોદરા શહેર.